શું કોઈની રાશિ પરથી કે નામના અક્ષર પરથી જાણી શકાય છે કે એનો સ્વભાવ અને વિશેષતાઓ શું છે? શું કહે છે આપણું વૈદિક જ્યોતિષશાસ્ત્ર? આજે એના વિશે જ વાત કરીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. વિડીયોમાં આપણે જોઈશું તમારી રાશિ વિશેના 15 મહત્વના પોઈન્ટ વિશે, તમારી રાશિની 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારી રાશિની વિશેષતાઓ શું છે, શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તે તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આ સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આવો ચર્ચા શરૂ કરીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, તુલા રાશિનું પ્રતીક એ ત્રાજવાની નિશાની છે અને આ રાશિ ચક્રની પશ્ચિમ દિશાને દર્શાવે છે. તુલા રાશિ એ વાયુ તત્વની રાશિ છે. શુક્ર એ રાશિના સ્વામી છે. આ રાશિના લોકોને કફની સમસ્યા રહે છે. પોઈન્ટ નંબર 2, તુલા રાશિના પુરુષો સુંદર, આકર્ષક વ્યક્તિત્વ ધરાવે છે. આંખોમાં ચમક અને ચહેરા પર ખુશી હોય છે. તેમનો સ્વભાવ એ સમાન હોય છે. પોઈન્ટ નંબર 3, તુલા રાશિના જાતકો કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત થતા નથી અને અન્યને પ્રોત્સાહિત કરવા અને ટેકો આપવાના તેમનો સ્વભાવ હોય છે. આ લોકો કલાકારો, સુંદરતાના પ્રેમી અને પ્રેમાળ પણ હોય છે. પોઈન્ટ નંબર 4, તુલા રાશિના લોકો વ્યવહારુ પણ હોય છે અને તેમના મિત્રો પણ તેમને પસંદ કરે છે. પોઈન્ટ નંબર 5, તુલા રાશિની સ્ત્રીઓ મોહક અને આકર્ષક હોય છે. કુદરત ખુશખુશાલ છે અને હાસ્ય એમનું રણકતું હોય છે. બુદ્ધિશાળી કામ કરવામાં વધુ રસ ધરાવવાવાળી હોય છે. પોઈન્ટ નંબર 6, તુલા રાશિની સ્ત્રીઓ તેને ઘર સજાવવાનો અને પોતાને સુંદર દેખાવાનો શોખ હોય છે. કળા, ગાયન વગેરે ઘરગથ્થુ કામોમાં કુશળ હોય છે. બાળકો સાથે ખૂબ જ લગાવવાળા હોય છે. પોઈન્ટ નંબર 7, તુલા રાશિના બાળકો સીધા સાદા, સંસ્કારી અને આજ્ઞાકારી હોય છે. ઘરમાં જ રહેવાનું પસંદ કરે છે. રમતગમત અને કળામાં પણ રુચિ રહે છે. પોઈન્ટ નંબર 8, તુલા રાશિના લોકો સ્લિમ, ઊંચા અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતા હોય છે. જીવનમાં આદર્શવાદ અને વ્યાવહારિકતા વચ્ચે પૂરતું સંતુલન જાળવવાવાળા હોય છે.
પોઈન્ટ નંબર 9, તેમનો અવાજ ખાસ કરીને નમ્ર હોય છે. ચહેરા પર હંમેશા સ્મિત રહે છે. પોઈન્ટ નંબર 10, તેઓને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવી ગમે છે. તેઓ એક સારા જીવનસાથી હોય છે, પછી તે લગ્ન જીવન હોય કે વ્યાવસાયિક જીવન. પોઈન્ટ નંબર 11, તુલા રાશિના જાતકો તમારા વર્તનમાં ખૂબ જ ન્યાયી અને ઉદાર છો. કલા અને સાહિત્ય સાથે જોડાયેલા રહેવાવાળા છો. ગીતો, સંગીત, પ્રવાસ વગેરેના શોખીન લોકો વધુ સારા દેખાવાવાળા છો. પોઈન્ટ નંબર 12, છોકરીઓ આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. તમારા મનપસંદ રંગો ઘેરા વાદળી અને સફેદ હોય છે અને તેમને વિવાહિત જીવનમાં સ્થિરતા ગમે છે. પોઈન્ટ નંબર 13, તુલા રાશિના જાતકો વધારે ચર્ચામાં સમય બગાડશો નહીં. તમે સામાજિક પાર્ટીઓ અને તહેવારોમાં રસપૂર્વક ભાગ લેવાવાળા હો છો. પોઈન્ટ નંબર 14, તમારા બાળકો તેમના અભ્યાસ અથવા નોકરી વગેરેને લીધે ટૂંક સમયમાં તમારાથી દૂર થઈ શકે છે. પોઈન્ટ નંબર 15, તેણી એક કુશળ માતા સાબિત થાય છે, જે તેના બાળકોને યોગ્ય શિક્ષણ અને આત્મવિશ્વાસ પ્રદાન કરે છે. હવે મિત્રો, વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે પોઈન્ટ નંબર 1, વૃશ્ચિક રાશિનું પ્રતીક એ વૃશ્ચિક છે અને આ રાશિ ઉત્તર દિશાને દર્શાવે છે. વૃશ્ચિક રાશિ એ જળ તત્વની રાશિ છે અને તેના સ્વામી મંગળ છે. તે એક નિશ્ચિત નિશાની છે, તે સ્ત્રીની નિશાની છે. પોઈન્ટ નંબર 2, આ રાશિના લોકોનું શરીર ઊંચું હોય છે. આ રાશિ ચક્ર ગુપ્ત અંગો, ઉત્સર્જન સિસ્ટમ, નર્વસ સિસ્ટમનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી મંગળની નબળી સ્થિતિમાં આ અંગોના રોગો ઝડપથી થાય છે. આ લોકો ઘણીવાર એલર્જીથી પણ પીડાય છે, ખાસ કરી અને જ્યારે ચંદ્ર પણ નબળો હોય. પોઈન્ટ નંબર 3, વૃશ્ચિક રાશિના લોકોમાં અન્ય લોકોને આકર્ષવાની સારી ક્ષમતા હોય છે. આ રાશિના લોકો બહાદુર, લાગણીશીલ અને કામુક હોય છે. પોઈન્ટ નંબર 4, શારીરિક બંધારણ પર વૃશ્ચિક રાશિના જાતકોનું સારું હોય છે. આવી વ્યક્તિઓની શારીરિક રચના સારી રીતે વિકસિત થાય છે. તેમના ખભા પહોળા હોય છે. તેમની પાસે ભરપૂર શારીરિક અને માનસિક શક્તિ હોય છે. પોઈન્ટ નંબર 5, તેમને મૂર્ખ બનવાનું સરળ નથી, તેથી કોઈ તેમને છેતરી શકશે નહીં. તેઓ હંમેશા સ્પષ્ટ અને સાચી સલાહ આપવામાં માને છે. ક્યારેક નિખાલસતા વિરોધનું કારણ પણ બની શકે છે. પોઈન્ટ નંબર 6, આ લોકો બીજાના વિચારોને વધુ વિરોધ કરે છે. તેમના મંતવ્યોની તરફેણમાં ઓછું બોલે છે અને સહેલાઈથી બધા સાથે ભળતા પણ નથી. પોઈન્ટ નંબર 7, આ લોકો ઘણી વખત વિવિધતાની શોધમાં હોય છે. વૃશ્ચિક રાશિથી પ્રભાવિત છોકરાઓ બહુ ઓછું બોલે છે. તેઓ સરળતાથી કોઈને પણ આકર્ષી શકે છે. તેઓ પાતળી છોકરીઓ તરફ પણ આકર્ષાય છે. પોઈન્ટ નંબર 8. વૃશ્ચિક રાશિના લોકો જવાબદાર ગૃહસ્થની ભૂમિકા ભજવે છે. ખૂબ જ મહત્વાકાંક્ષી અને હઠીલા હોય છે. તેઓ પોતાના માર્ગ પર ચાલે છે, પરંતુ કોઈની દખલગીરી પસંદ કરતા નથી. પોઈન્ટ નંબર 9. લોકોની ભૂલો અને ખરાબ બાબતોને સારી રીતે યાદ રાખે છે અને સમય આવે ત્યારે જવાબ પણ આપે છે. તેમની વાણી કડવી હોય છે અને તેમનો ગુસ્સો પણ તીક્ષ્ણ હોય છે, પણ તેમનું મન સાફ હોય છે. બીજાની ખામીઓ શોધવાની ટેવ રાખવાવાળા હોય છે. તેઓ ચાલાકીના રાજકારણમાં હોશિયાર હોય છે. પોઈન્ટ નંબર 10. આ રાશિની છોકરીઓની આંખો તીક્ષ્ણ હોય છે. જો તેઓ ખૂબ જ સુંદર ન હોય તો પણ તેમની પાસે એક અલગ જ ચાર્મ હોય છે. તેમની વાત કરવાની પોતાની ખાસ એક શૈલી હોય છે. પોઈન્ટ નંબર 11. તેઓ બુદ્ધિશાળી અને લાગણીશીલ હોય છે. તેમની ઈચ્છાશક્તિ ઘણી પ્રબળ હોય છે. સ્ત્રીઓ હઠીલા અને ખૂબ મહત્વાકાંક્ષી હોય છે. કેટલીક સ્વાર્થી વૃત્તિઓ પણ હોય છે. પોઈન્ટ નંબર 12. વૃશ્ચિક રાશિના જાતકો સ્વતંત્ર નિર્ણયો લેવાની તેમની આદત હોય છે. માતૃ પરિવાર પ્રત્યે વધુ સ્નેહ હોય છે. જ્યારે તેની નોકરી કરે છે ત્યારે તેની પોતાનું વર્ચસ્વ જાળવી રાખે છે. પોઈન્ટ નંબર 13. આ લોકોની કામ કરવાની ક્ષમતા ઘણી વધારે હોય છે. તેમની વાણીમાં પણ કડવાશ હોય છે અને સુખ સુવિધાઓની ઈચ્છા પણ હંમેશા રહે છે. પોઈન્ટ નંબર 14. આ બધા લોકો જીદ્દી હોય છે, કામ પ્રત્યે સમર્પણ હોય છે, મહત્વાકાંક્ષી હોય છે અને બીજાને પ્રભાવિત કરવાની ક્ષમતા ધરાવતા હોય છે. આ લોકો ઉદાર અને આત્મવિશ્વાસુ પણ હોય છે. પોઈન્ટ નંબર 15. વૃશ્ચિક રાશિના બાળકો પરિવાર પ્રત્યે ખૂબ વધુ પ્રેમાળ હોય છે. તેને કોમ્પ્યુટર અને ટીવીનો ખૂબ શોખ હોય છે. તેમની માનસિક શક્તિ તેજ હોય છે અને તેઓ રમતગમતમાં રસ ધરાવતા હોય છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, તમારી રાશિની મહત્વની 15 વાતો, આ 15 પોઈન્ટો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય લખીને જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.